હું શું કહું?
હા, બોલો ને બેન, શું કહેવા માંગો છો?
આપણે દસમો, આપણે દશેરા પાછા આવું ચારજવ. ક્યાં ગયા બધા? આવ્યા અમે દશેરામાં પાછા. આમ શો નક્કી કરાય તો એ બધું પછી કરીએ દશેરામાં.
હા, બરાબર. જેને માતાજીની આરાધના નથી કરવી, જેને સંસ્કૃતિનું સન્માન નથી જાળવવું, એવા આયોજકો તમને ચોક્કસથી પ્રોગ્રામ આપવાના છે. તમે કોઈ પણ રીતે પ્રોગ્રામ નક્કી કરી શકો છો. હા, તો નમસ્કાર મિત્રો, હું છું વિનુ ઠાકોર. વાત કરવી છે મિત્રો કે આ વર્ષની 2025ની નવરાત્રિ, આ નવરાત્રિની અંદર આ બેન જે જે જગ્યાએ ગરબા ગાવા જઈ રહ્યા છે ત્યાં આગળ અને આ બેનને જે પણ આયોજકો જે પણ ગરબા આયોજન રાખે છે અને જે પણ આ બેનને આ પ્રોગ્રામનો આપે છે, એવા તમામ આયોજકને કહેવા માગું છું કે પહેલાં તો તમે કોઈ પણ કલાકારને પ્રોગ્રામ આપો તો ખાસ કરીને હું આવા જ કલાકાર, આમને તમે ઓળખતા પણ હશો કે પ્રફુલભાઈ દવે અને એમની સુપુત્રી ઈશાનીબેન દવે એમનું નામ છે. બહુ સારા કલાકાર છે, આપણને કંઈ વાંધો પણ નથી. પરંતુ આ વર્ષની જે નવરાત્રિનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, આજે લગભગ 5-6 દિવસ થવા આવ્યા છે. એટલે કે આ વિડીયો તમે જોતા હશો, આજે હું પાંચમા દિવસે વિડીયો બનાવી રહ્યો છું. તમારા સુધી કદાચ છઠ્ઠા દિવસે પહોંચ્યો હોય, સાતમા નોરતે પહોંચ્યો હોય, પરંતુ હું એટલું કહેવા માગું છું કે આ બેને સંસ્કૃતિ શું કહેવાય એ બધું ભૂલી ગયા હોય એવું લાગે છે. સ્ટેજ ઉપર જ્યારે પ્રોગ્રામ કરવા આવે છે તો સાત સ્ટેજ ઉપર, એ સ્ટેજ કઈ પ્રકારનું છે, આ સ્ટેજ ઉપર કેવા ડ્રેસીસ પહેરીને આવવું જોઈએ એ સદંતર રીતે એ ભૂલી ગયા હોય એવું આપણને જોવા મળે છે. તો આપણે એમને કહેવા માગીએ કે બેન, તમે ખૂબ સારા એવા નામચિત જે પ્રફુલભાઈ દવે કે જેમને, એટલે ટૂંકમાં મિત્રો વાત કરવા માગું કે પ્રફુલ્લ દવે જેમના સુરથી એક સમયે ગુજરાત ગાંડું એમને કર્યું હતું અને આજ સુધી પણ પ્રફુલ્લ દવેનો કંઠ, એમના ગાયેલા અનેક સાહિત્યના ગીતો, ઘણા બધા લોકગીતો આજે પણ આપણા હૃદયને ધ્રુજાવી નાખે છે. એવા સરસ સરસ એમને સંસ્કૃતિને શોભે એવા સરસ મજાના આપણને લોકગીતો આપ્યા છે, છંદ આપ્યા, દુહા આપ્યા, ઘણું બધું એવું પ્રફુલ્લભાઈ દવે આપણને પીરસ્યું છે. અને આજે એમની દીકરી થકી સંસ્કૃતિને જેમ નીલામ થઈ રહી હોય એ પ્રકારે આજે એવા એવા ડ્રેસીસ પહેરીને એક ના શોભે એવા સ્ટેજ ઉપર, એટલે કે માતાજીના પવિત્ર સ્ટેજ ઉપર જ્યારે માતાજીના આ નવ નવ દિવસ જ્યારે આ ગરબા રૂપી જે આપણે આરાધના કરીએ છીએ, આરતી, પૂજા અર્ચન અને ગરબા રમીને આપણે ઘણા વર્ષોથી માતાજીનો આ પર્વ સાથે મળીને ઉજવીએ છીએ, આરાધના કરીએ છીએ. અને એવા સ્ટેજ ઉપર જ્યારે પોતાનું અર્ધનગ્ન કહેવાય, અંગ પ્રદર્શન જેને કહી શકાય, એવી રીતે આ ઈશાનીબેન દવેના વિડીયો ઘણા બધા અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને ગુજરાતની જનતા એનો સખત વિરોધ પણ કરી રહી છે. અને એમના વિડીયોની મજાક બનાવીને અમુક ડ્યુટી વિડીયો પણ બનાવી રહ્યા છે, રોસ્ટ કરી રહ્યા છે, એ આપણે જોઈ રહ્યા છે. પરંતુ ક્યારે મિત્રો કે ત્યારે તમે જ્યારે એ પ્રકારનું વલણ કરો છો, એ પ્રકારનું કૃત્ય કરો છો, ત્યારે જનતા એટલે કે લોકોના મોઢે ગયણા બંધાય નહીં અને લોકો કહેવાનું ચાલુ જ કરે કે બેન, આ માતાજીનું સ્ટેજ છે, આપણે ત્યાં આરાધના કરવાની હોય અને આપણી સંસ્કૃતિને શોભે એવા ડ્રેસીસ પહેરીને તમે ગમે અહીંયા પ્રોગ્રામ કરો, ગમે એટલા ગરબા ગાઓ, એમાં કોઈ જ ના નથી, પરંતુ આપણી સંસ્કૃતિને માન સન્માન જળવાઈ રહે એ પ્રમાણે ડ્રેસ પહેરવાનું રાખો. વધારે તો આપણે કંઈ કહેવા માગતા નથી, પણ તમે અર્ધ શરીર દેખાય, અંગ પ્રદર્શન એવું નહીં કરો તો પણ તમને પ્રોગ્રામ તો મળવાના જ છે. બાકી લુખાઓને જે જોવા છે, જે રીતે એમને જોવું છે એ રીતે તમે દેખાડવાની કોશિશ ના કરો. માન મર્યાદા જળવાઈ રહે. આ માતાજીના તહેવારો છે અને માતાજીની આરાધનાના દિવસો છે, તો એની અંદર વધારે આપણે કંઈ કહેવું નથી, કોઈને ખોટું લાગી જાય.
તો આપણે ફક્ત એટલું કહેવા માગીએ કે સંસ્કૃતિ જળવાઈ રહે એ પ્રમાણે આગળ વધવાની કોશિશ કરો. અને આયોજકોને પણ ખાસ કહેવા માગું કે કોઈ પણ લેડીઝ કલાકાર હોય કે કોઈ પણ હોય, એમને જ્યારે તમે પ્રોગ્રામ આપો છો એ સમયે પહેલેથી જ વોર્નિંગ આપો કે સંસ્કૃતિને શોભે એ પ્રમાણેના ડ્રેસીસ પહેરીને આવવાનું રાખશો તો બહુ સારું રહેશે. તો આવનારા સમયની અંદર આવી રીતે સંસ્કૃતિ વેરવિખેર ના થાય એની પણ તમે ખાસ સંભાળ લો, કાળજી રાખો. બીજી વાત કે આપણે આજ સુધી મણિરાજ બારોટને પણ ભૂલ્યા નથી. આજે જોઈ લો, એમના દીકરી રાજલબેન બારોટ પોતાના પિતાનું નામ હજુ સુધી પણ જળવાઈ રહે, એમના પિતાનું માન સન્માન જળવાઈ રહે એ પ્રકારે એમને પરફોર્મન્સ આપ્યું છે. અને પોતે આજ સુધી પોતાની સંસ્કૃતિ, પોતાની માન મર્યાદા ભૂલ્યા પણ નથી. આપણે ગર્વ છે કે ખરા અર્થમાં એ મણિરાજ બારોટની દીકરી છે. બાકી આ ઈશાની બેન દવેને ખોટું લાગે તો ભલે લાગે, પરંતુ કહેવાની જરૂર હતી એટલે આપણે કહી રહ્યા છીએ કે બેન, મર્યાદામાં રહો, મર્યાદામાં આગળ વધો. અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામના. માતાજી તમને સદબુદ્ધિ આપે અને ઘણા પ્રોગ્રામો તમને મળે, ખૂબ આગળ વધો એવી આશા. પરંતુ સંસ્કૃતિનું માન સન્માન જળવાઈ રહે એ પ્રમાણેની કોશિશ કરો. વધારે વીડિયો લંબાવતો નથી, માફ કરશો વધારે બોલાઈ ગયું હોય તો રજા આપશો. જય માતાજી.